મોર્નિંગ ડિયર ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. વિદ્યાર્થી મિત્રો, શેર મૂડીના હિસાબોમાં આપણે તબક્કાવાર આમનોંધની ચર્ચા કરી હતી. ઘણા દાખલા પણ આપણે શીખી ગયા છીએ. શરૂઆતના સાદા દાખલા, ત્યાર પછી મળવાના બાકી હપ્તાની નોંધ અને અગાઉથી મળેલ હપ્તાની નોંધ. હવે આગળનો મહત્વનો મુદ્દો બાળકો આવે છે, એમાં ખાસ ધ્યાન આપજો. શેર પ્રીમિયમથી બહાર પાડવા. બાળકો, આપણને જે બોર્ડની પરીક્ષામાં દાખલા પૂછાય છે એમાં લગભગ પ્રીમિયમવાળા દાખલા વધુ આવે છે. હવે શેર પ્રીમિયમથી બહાર પાડવા એટલે શું બાળકો? તો જ્યારે કંપનીની બજારમાં શાખ સારી હોય, નફાકારકતા ઊંચી હોય, બજારમાં પ્રેસ્ટીજ કંપનીની બહુ સારી છે, નફો કમાવાની શક્તિ, નફાકારકતા ખૂબ ઊંચી છે, રિલાયન્સ, ટાટા, અગાઉ બહાર પાડેલ શેરની બજાર કિંમત એ શેરની દાર્શનિક કિંમત કરતા વધુ છે. 7-8 વર્ષ પહેલા કંપનીએ 10 રૂપિયાની દાર્શનિક કિંમતના શેર બહાર પાડેલા હોય અને આજેનો ભાવ 80, 90, 100 રૂપિયા છે, તથા આંતરિક અને બાહ્ય પરિબળો અનુકૂળ હોય. આંતરિક પરિબળો એટલે કર્મચારીઓને કામ પ્રત્યે પૂરો સંતોષ છે, કંપનીનું આંતરિક વાતાવરણ એ ખૂબ સારું છે, બાહ્ય પરિબળમાં સરકારની નીતિ પણ અનુકૂળ છે, બજારમાં રિસ્પોન્સ સારો છે, તો કંપની તેની મૂળ કિંમત કરતાં વધુ કિંમતે અત્યારે શેર બહાર પાડશે. 10 રૂપિયાનો શેર 30, 40, 50, 100, 200માં બહાર પાડે તો શેર પ્રીમિયમથી બહાર પાડ્યા કહેવાય. બાળકો ખાસ, કંપનીની બજારમાં શાખ સારી છે, નફાકારકતા ઊંચી છે, અગાઉ બહાર પાડેલ શેરની બજાર કિંમત દાર્શનિક કિંમત કરતાં વધુ છે, આંતરિક અને બાહ્ય પરિબળો ખૂબ અનુકૂળ છે, ત્યારે કંપની મૂળ કિંમત કરતાં વધુ કિંમતે શેર બહાર પાડે તો શેર પ્રીમિયમથી બહાર પાડ્યા કહેવાય. કંપનીને મૂળ કિંમત કરતા બાળકો જે વધારાની રકમ મળે એ વધારાની રકમ એ ગણાય જામીનગીરી પ્રીમિયમ. વધારાની રકમ બાળકો શું ગણાય? જામીનગીરી પ્રીમિયમ. યાદ રાખજો, એ રકમ જામીનગીરી પ્રીમિયમ ખાતે લઈ જવામાં આવશે.
આ રકમ કંપની માટે મૂડી નફો છે. સમજજો, આ બધા એક એક માર્કના મહત્વના મુદ્દા છે. કંપની કઈ દર વર્ષે શેર બહાર પાડતી નથી. અમુક નિયત સમયના અંતે, અમુક વર્ષના અંતે કંપની શેર બહાર પાડે અને જ્યારે શેર બહાર પાડે ત્યારે પરિબળો બધા અનુકૂળ હશે ત્યારે પ્રીમિયમથી બહાર પાડશે, તો પ્રીમિયમની રકમ કંઈ નિયમિત મળતી નથી. એટલે કંપની માટે એ લાંબા ગાળાનો મૂડી નફો છે. તો પાકા સરવૈયામાં ક્યાં લખાય? પરીક્ષામાં પૂછાય, જામીનગીરી પ્રીમિયમની રકમ પાકા સરવૈયામાં ક્યાં દર્શાવાય છે? ઇક્વિટી દેવા બાજુ અનામત અને વધારાના શીર્ષક હેઠળ જામીનગીરી પ્રીમિયમ અનામત તરીકે દર્શાવાય છે. યાદ રાખજો, જામીનગીરી પ્રીમિયમ કંપનીનો મૂડી નફો છે. પાકા સરવૈયામાં ઇક્વિટી દેવા બાજુ અનામત વધારાના શીર્ષક હેઠળ જામીનગીરી પ્રીમિયમ અનામત તરીકે દર્શાવાય છે. આ રકમનો ઉપયોગ કંપની રોકડમાં ડિવિડન્ડ આપવા માટે કરી શકે નહીં. જો બાળકો, ડિવિડન્ડ કંપની જે દર વર્ષે નફો કરે એ નફામાંથી શેર હોલ્ડરોને જે ભાગ આપે એ ડિવિડન્ડ. અને દર વર્ષે થતો નફો બાળકો એટલે મહેસૂલી નફો. ડિવિડન્ડ મહેસૂલી નફામાંથી આપી શકાય. આ રકમ મૂડી નફો છે એટલે એમાંથી ડિવિડન્ડ આપી શકાય નહીં. ચાલો આગળ વધીએ બાળકો. હવે કંપની ધારા 2013 એની કલમ 52 મુજબ જામીનગીરી પ્રીમિયમની જે રકમ છે એનો ઉપયોગ એ કંપની કયા હેતુ માટે કરી શકે એ મુદ્દો બાળકો મહત્વનો છે. તો એ મુદ્દા યાદ રાખજો. કંપનીના પ્રાથમિક ખર્ચા, કંપનીની સ્થાપના વખતે થયેલા પાયાના ખર્ચા, શેર ડિબેન્ચર બહાર પાડતા થયેલ ખર્ચ અને વટાવ માંડી વાળવા માટે. શેર તો વટાવથી બહાર પાડી શકાતા નથી, પણ ડિબેન્ચર વટાવથી બહાર પાડી શકાય. અને કંપની શેરની જેમ જ એ ડિબેન્ચર દર વર્ષે બહાર પાડતી નથી, તો વટાવે કંપનીનો લાંબા ગાળાનો ખર્ચ. પછી શેર ડિબેન્ચર એ પણ ક્યારેક જ બહાર પાડવામાં આવે, એનો ખર્ચ લાંબા ગાળાનો ખર્ચ એટલે મૂડી ખર્ચ, પ્રાથમિક ખર્ચ એ પણ મૂડી ખર્ચ, એ માંડી વાળવા માટે ઉપયોગ થશે જામીનગીરી પ્રીમિયમનો. કંપનીના શેર હોલ્ડર્સને પૂરા ભરપાઈ બોનસ શેર આપવા. ઘણી વખત કંપનીના પરિણામો ખૂબ સારા હોય, બજારમાં ખૂબ જ ઉચ્ચ પ્રતિષ્ઠા હોય, ત્યારે કંપની પોતાના શેર હોલ્ડરોને પૂર્ણ ભરપાઈ બોનસ શેર આપે છે. પૂર્ણ ભરપાઈ એટલે શેર હોલ્ડરે એનો એક પણ રૂપિયો કંપનીને આપવાનો નથી.
કંપની એને એક્સ્ટ્રા બોનસમાં શેર આપે છે, તો આ શેરના નાણાં કંપનીએ ભરપાઈ કરવા પડે. એ શેમાંથી ભરપાઈ કરશે? તો જામીનગીરી પ્રીમિયમમાંથી. કંપની દ્વારા રિડીમેબલ પ્રેફરન્સ શેર કે ડિબેન્ચર, નિયત મુદતના અંતે જે પ્રેફરન્સ શેર કે ડિબેન્ચરના નાણાં પરત થાય એને કહેવાય રિડીમેબલ. એ પરત કરવા અને તેના પર પ્રીમિયમ આપવા. ઘણી વખત એવું બને, 100 રૂપિયાનું ડિબેન્ચર હોય તો ભવિષ્યમાં કંપની 140 રૂપિયા આપવાની હોય, તો કંપની જ્યારે ભવિષ્યમાં નાણાં આપે ત્યારે 40 એક્સ્ટ્રા આપે તો એ કંપની માટે પરત પ્રીમિયમ કહેવાય. તો એ રકમ માટે પણ જામીનગીરી પ્રીમિયમનો ઉપયોગ કરી શકાય. કંપનીએ પોતાના જ શેર ખરીદવા માટે, આને કહેવાય બાય બેક મેથડ. ઘણી વખત કંપની એની પાસે પૂરતા પ્રમાણમાં રોકડ સિલ્લક હોય અને સંચાલકો એવું નક્કી કરે કે બજારમાં આપણા જે શેર છે એમાંથી અમુક શેર અથવા બધા શેર શેર હોલ્ડરો પાસેથી પાછા ખરીદવા છે, તો કંપની પોતાના જ શેર પરત ખરીદે એને બાય બેક મેથડ કહેવામાં આવે છે. હમણાં થોડા સમય પહેલા જ ભારતની નંબર 1 સોફ્ટવેર કંપની TCS એણે રોકાણકારોને, પોતાના શેર હોલ્ડરોને શેર પરત ખરીદવા માટેની ઓફર મૂકી હતી. આ સ્વૈચ્છિક હતી. હવે બાળકો ખાસ, જામીનગીરી પ્રીમિયમની મહત્તમ રકમ અંગે કોઈ કાયદાકીય નિયંત્રણ નથી. મેં અગાઉ પણ વાત કરી હતી, કંપની જામીનગીરી પ્રીમિયમ 1 રૂપિયો પણ રાખી શકે, 100 રૂપિયા પણ રાખી શકે ને 1000 પણ રાખી શકે. ચાલો, જામીનગીરી પ્રીમિયમની રકમ કંપની કોઈ પણ તબક્કામાં મંગાવી શકે, અરજીમાં, મંજૂરી કે હપ્તામાં, અથવા ત્રણેયમાં થોડી થોડી રકમ અલગ અલગ ભાગ પાડીને પણ મંગાવી શકાય. હવે આમનોંધ માટેનો મહત્વનો મુદ્દો બાળકો, જામીનગીરી પ્રીમિયમની આમનોંધ એક્સ્ટ્રા યાદ રાખવાની નથી. જે તબક્કામાં પ્રીમિયમ મંગાવેલ હોય તે તબક્કામાં શેર મૂડી ખાતાની સાથે જામીનગીરી પ્રીમિયમનું ખાતું જમા થશે. બસ આટલું યાદ રાખી લેજો તમે. ચાલો ફરીથી જોઈએ. કંપની ધારો 2013 કલમ એની 52(2) મુજબ જામીનગીરી પ્રીમિયમની રકમનો ઉપયોગ એ અમુક હેતુ માટે જ કરી શકાય. કંપનીના પ્રાથમિક ખર્ચા, શેર ડિબેન્ચર બહાર પાડતા થયેલ ખર્ચ અને વટાવ માંડી વાળવા, શેરહોલ્ડરોને પૂરા ભરપાઈ બોનસ શેર આપવા, રિડીમેબલ પ્રેફરન્સ શેર કે ડિબેન્ચર અને એનું પ્રીમિયમ પરત કરવા, કંપનીના પોતાના શેર પાછા ખરીદવા. હવે બે ત્રણ મુદ્દા ખાસ. જામીનગીરી પ્રીમિયમની મહત્તમ રકમનું કોઈ કાયદાકીય નિયંત્રણ નથી. આ રકમ કંપની કોઈ પણ તબક્કામાં મંગાવી શકે, અરજી, મંજૂરી કે હપ્તામાં. હવે આમનોંધ માટે યાદ શું રાખીશું? જે તબક્કામાં પ્રીમિયમ હોય તે તબક્કામાં શેર મૂડી ખાતાની સાથે જામીનગીરી પ્રીમિયમનું ખાતું જમા થાય. કઈ રીતે? અરજી વખતે પ્રીમિયમ હોય તો અરજીની પહેલી આમનોંધ બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે જમા, ત્યાં પ્રીમિયમ નહીં આવે. બીજી આમનોંધ ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા, તો શેર મૂડીની નીચે તે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા આવશે. ધારો કે મંજૂરી વખતે પ્રીમિયમ હોય તો મંજૂરીની પહેલી આમનોંધ ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા, એની નીચે આવશે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા. ટૂંકમાં અરજી, મંજૂરી કે હપ્તો કોઈ પણ જગ્યાએ પ્રીમિયમ હોઈ શકે અને જ્યાં પ્રીમિયમ હોય, જે તબક્કામાં હોય ત્યાં શેર મૂડી ખાતું જમા થાય, એની સાથે જામીનગીરી પ્રીમિયમ ખાતું જમા થશે. ક્લિયર બાળકો? તો આ હતી જામીનગીરી પ્રીમિયમની સંપૂર્ણ સમજૂતી. બાળકો, આ વિડીયો લેક્ચરના તમામ મુદ્દા ધ્યાનથી સમજી આખો લેક્ચર બરાબર જોઈ બધા મુદ્દા તમારે લખી લેવાના છે. એક માર્કની દ્રષ્ટિએ મહત્વના છે જ, અને આગળ જતા દાખલા માટે પણ આ જામીનગીરી પ્રીમિયમ અતિ મહત્વની વિગત છે. તો આપણે નેક્સ્ટ લેક્ચરથી પ્રીમિયમ વાળા દાખલાની બાળકો શરૂઆત કરીશું. ચાલો અહીંયા હવે અટકી જઈએ. ગુડ બાય, આવજો.
પપ્પા, હું નથી વાગું.